નમસ્કાર મિત્રો, હાલમાં રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દાહોદમાં વીજળી પડતા મહિલાનું મૃત્યુ થયું હતું. આંબાકાચ ગામે ખેતરમાં ઘાસચારો કાપતી વખતે આ ઘટના બની હતી. ધાનપુર તાલુકાના આંબાકાચ ગામે ગતરોજ બપોરે ગાજવીજ સાથે ભારે વરસાદ દરમિયાન એક દુઃખદ ઘટના બની હતી. ખેતરમાં ઘાસચારો કાપી રહેલી મહિલા પર અચાનક વીજળી પડતા તેનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. આ ઘટના બપોરે ત્રણ વાગ્યાના અરસામાં બની હતી. મહિલા ખેતરમાં ઘાસચારો કાપવાનું કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક જ વીજળી ત્રાટકી હતી. આ કરુણ ઘટનાથી સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. આ બનાવની જાણ ગામના સરપંચને દ્વારા ધાનપુર પોલીસ સ્ટેશન અને તાલુકા વહીવટી તંત્રને કરવામાં આવી હતી. માહિતી મળતા જ ધાનપુર તાલુકાના વહીવટી તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા હતા. મિત્રો, આવી ઘટના બનતાની સાથે જ ચકચાર મચી ગઈ હતી, જ્યાં ખેતરમાં કામ કરતી વખતે વીજળી પડતા મહિલાનું સ્થળ પર જ મોત થયું હતું. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.